તમારો નહીં હો. એ આયો ખરો પણ જાયો નહીં મનુષ્ય દેહનો મરણ. શેર અનાજના કારણે તે કોટી બોજ્યા કરમ. આ કઠણ ચોથ છે એ કાળની રે, મરણ મોટેરો બાર તો. એ કઠણ ચોથ છે આ કાળની. એ મરણ મોટેરો માર. કંઈક રાવણ કંઈક રાજિયા, જોડી આલ્યા ગઢમાં, એ તે હરિનો રહસ કીજીએ. એ હેમો પ્રભુનો રસ કીજીએ. સંસાર ધુમાડાના બાદશાહ સાગ આવે નહીં કોઈ તો. સંસાર ધુમાડાના બાદશાહ, એ સાગ આવે નહીં સાગ. રંગ પતંગનો પી જશે, એ કેમ આકડાના તો. એ તે હરિનો રહસ કીજીએ. એ હેમો પ્રેમે પ્રભુનો રસ કીજીએ. કોના ચોરું ને કોના એ વાછરું ને કોના માને આ બાપ તો. કોના ચોરું ને કોના વાછરું, કોના માને આ બાપ. અંત કાળે તારો તારે એકલો. એ હારે પુણ્ય ને પાપ, એ તે હરિનો રહસ એવો પ્રેમે પ્રભુનો રસ પીજીએ. મરના તમે એ સુરવાત નથી બધી એ જાશે સૌની ગણના એટલે કબીર બહસ કીજીએ. આ જોડીને ચેતજો ભાજી, રાખો તમે રામની સખી. ખોટા ખોટા કુખવાના ચલ દાડાનું કીધું, ખોટા ખોટા યા કુખવાના ચલ દાડાનું કીધું. ખાધું પીધું કોઈ પૂછતું નથી, ખાધું પીધું કોઈ પૂછતું નથી, ને ભલે લાગી હોય ભૂખ પાહે બેટી વહુડા પછી ભાઈ મારા પૈસા નો પૂછે, સાહે બેટી વહુ રૂપે, પછી ભાઈ પૈસા નો પૂછે. રાખ્યું એટલું કહેતા જાતો પાહે રાખો લખાઈ, રાખ્યું એટલું કહેતા જાતો ને પાહે રાખો લખાઈ. તારી લોટો કે નામની માનો, તારી લોટો કે નામની સાંજે કોથળી દોડી થઈ. આ દોડીને ચેતજો ભાજી, રાખો તમે રામની સગઈ. આ દોડીને ચેતજો ભાજી, રાખો તમે રામની સગઈ.
આ ભજનમાં સંતોએ વાત કરી. દાસ ધીરાનું ભજન હતું અને એને વાત કરી હતી કે કોન સોરું કન વાસરું કન માને બાપ, અંતકાળે જાવું તારે એકલું હંગાતે પુણ્યને. કેમ કે મરું મરું તો હવ કોઈ કહે છે, પણ જ્યારે મરનારની પાછળ કોઈ મરતું નહીં. આ તો ઘણા કહેતા હોય તમારા વગર અમે નહીં રહી, હે, તમારા વગર અમે નહીં રહી, તમારા વગર ઘડીએ નહીં ચાલે, તમારા મોઢું જયા વગર નહીં રહી. પણ મરી ગયા જ્યારે એની ચિતા બળતી હોય તો કોઈ ચિતામાં કૂદીને પડતું નહીં. નહીં ભાઈ, મરું મરું સબ કોઈ કહે, મરનારની પાછળ કોઈ મરતું નથી. આ દેહને ચિતામાં બળતો જોઈ અને કોઈ ચિતામાં કૂદીને પડતું નથી. અરે કૂદીને તો ચિતામાં શું પડે, પણ બળી ગયા પછી એની રાખને કોઈ અડતું એ તો સાહેબ એ તરત જ.
નથી.
પેલા તો સારું હતું, તળાવમાં ભેના લુગડે નાતા હતા. અત્યારે તો અહીંયાથી નીકળે ને તો હાથ પગે નહીં ધોવા રહેતા મય મય તો. એ તો એ જઈને મોબાઈલમાં બેસી ગયા હોય ને, કેટલી વાર લાગશે, ઓયથી પડ્યા હોય એટલે કે ચલો ભાઈ તૈયારી કરો, કેટલી વાર છે, ઉપાડીને હેડ્યા ને એટલે એ જઈને ગોઠવ્યું નહીં, મેલ્યું નહીં, કેટલી વાર લાગશે બળતે. આ મોણ તમારો નહીં હો, એક ભગવાન તમારો છે બસ, બીજું કોઈ નહીં. હા, મેં જોયું તો મફાભાઈની નાના મેં લઈને જતા હતા ને, કોઈ દિવસ અમારા સંન્યાસીને જવાનું ન આવે સાહેબ, પણ છતાં હું ગયો ત્યારે સાહેબ નનમીની મોર હોદણા હતા. મેં કીધું વયને વના કરથી ઉતવાળે વધારે શકશું. દ્રશ્ય જોયું છે ત્યાં. જે માણસ જતો રહ્યો સાહેબ, પ્રાણ જતો રહ્યો છે, એ નનમીની મોય હોદણા જાતા હતા. એટલે મહાપુરુષો અને નયનભાઈ, અમે એવું છે કે દુનિયા કેવી સ્વાર્થી છે કે તમારા લગ્ન થતા હોય ને એટલે વરઘોડાની આગળ આગળ નાચતા હોય, બધા આમ આનંદમાં હોય. કેમ કે જયારે ખુશ થવાનો વારો આવે છે ને આનંદનો વારો આવે ને એટલે દુનિયા બધી મરે થાય. અને મરી જાય ને રોવાનો વારો આવે ને એટલે કે ઘર ધણી કે તું પેલો રો તાણા અમે રો, ચમ દુઃખમાં બધાને આગળ નાખવા છે. આવું સ્વાર્થી છે જગત. એટલે સંતોએ કીધું કના સોરું કના વાસરું કના માને બાપ, અંતકાળે જાવું જીવન એકલું હંગા છે પુણ્ય ને. તારા જીવનમાં મનુષ્યનો અવતાર આલ્યો હોય ને કદાચ પોચ હાથે આમ કરીને પોચ ઓગળીનું પુણ્ય છે ને, તો વિશ્વની અંદર દાખલા છે એના કે કદાચ કોઈ એવો બનાવ બની જાય ને કોઈ સમય તમે કદાચ ભાલાનો ઘા હોય ને હોયમાં થઈને નીકળી જાય ને, તો આપણા વાતો કરવા મળે છે કે સાહેબ તમારું પેઢીનું પુણ્ય આડું આવી તમે બચી ગયા. કેમ કે તમારા હાથે કરેલું હતું એ સાથે આવે, બીજું કોઈ હંગાથે આવવાનું. કારણ કે સંતો કે કર્મનો સંગાથી રોણા બીજું કોઈ નહીં. તમે તમારું કર્મ કરો એ તમારા સાથે છે. આ તો મોયમાં ઘણા કે ફલાણા લીધે અમને નડે છે. અરે વિશ્વના કોઈ દાખલા નહીં કે ઓના લીધે ઓને નડતું હોય, તમારું જ તમને નડે. કોઈ દિવસ કર્મનો કોઈ ભાગીદાર નથી. ભગવાન કૃષ્ણ કે છે, આપણો ભારતનો મહાન ભગવાન થઈ ગયો પુરુષોત્તમ, અને એને કીધું છે કે તમે કર્મ કરો ને એવું જ ફળ મળે. જૂના પિક્ચરમાં ગોવિંદાનું કે જૈસી કરની વૈસી ભરની, આવું કોઈ પિક્ચર આવ્યું હતું કે તમે જેવું કરો એવું કર્મ આવે હો. આજે આપણે ગંગામાં જ સ્નાન કરો પણ શરીરના મેલ ઉતારો પણ મનના મેલ ઉતારતા. એ તો જાડેજા જેવો કદાચ મળી જાય સાહેબ. અને તોરલને એમ વાત કરી, નાવડું ડૂબવાની તૈયારીમાં હતો, જાડેજો ગભરાણો કે હવે મારે મરવાનો દાડો આવ્યો છે સાહેબ, અને હાથ જોડીને ઉભો રહ્યો હો.
એક સ્ત્રીને માં કીધી જે કચ્છની ધરતીનો કાળો નાગ. સાહેબ, અત્યારે તો શું એક ખાલી ટપોરી વેડા કરતા હોય તો કે અમે તો રોણા રોડે ને દીધી. અને પેલો તો ખાલી નીકળે ને તો કચ્છની અંજારની દુકાનો બંધ થઈ જાય, અંજાર આખું થથરે. અરે ખાલી નોમ અભળે કોઈ જાડેજો નીકળ્યો છે તો કદાચ કોઈ બેન દીકરીને ગર્ભ રેલો હોય સાહેબ, ગર્ભ કરી જાય. આવો કાળો ચાલ ડાકુ. અને એ સાહેબ પગમાં પડી ગયો તોરલ નામ કે મને બચાય. ઓમાંથી દરિયાના તોફાનમાંથી સાહેબ તોફાને સડ્યો દરિયો. અને એમાં તોરલે કીધું બચાવી લો, પણ એક જ વાત છે હો, ઓમાં હું બચાઈ કોઈ એમ નહીં. કે તો કે પાપ તારું પ્રકાશી લે હે જાડેજા, ધર્મ તારો શું છે એમ ભાઈ, તારો પોતાનો હો, મારો નહીં. તોરલે એવું નહીં કીધું કે તું મારો ધર્મ સંભાળ. હે જાડેજા, પાપ તારું પ્રકાશ, ધર્મ તારો સંભાળ, તો તારી બેડલીને ડૂબવા નહીં દે એમ તોરલ કહે છે. જાડેજે કીધું તરત જ, હે માં, રણ માર્યા છે, લાવડ માર્યા છે, મોરલા માર્યા છે, બેન ભોણેજ ને ડૂબ્યા છે, ગાયો ગોદરેથી પાછી વાળી છે તરસી. અરે હે, બીજું તો કોઈ ન કહી શકું, પણ માથાના વાળ છે ને એટલા ખોટા કામ કર્યા છે, હવે મને બચાવી દે. અને અત્યારે આપણે જઈએ ને એટલે મોય મોય તકલીફ હોય એટલે કે ઈ તો ભૂવો કહે, માતા કહે, પણ તમે કહી દો કે તમારું પાપ પ્રકાશ કરી લો કે અમારથી આટલી ભૂલ થઈ છે, માતા સીધી તમારા પાસે આવે, કોઈ જરૂર જ નહીં ભુવાની. લ્યો, આ હું નક્કી કરી આલું. હે, પણ મનનો મેલ ધોયા વગર આરી શબ્દ પડે એવું નથી. આજ મફાબાનો દેહ નહીં રહ્યો, કાલે આપણો નહીં રહ્યો સાહેબ. સમય આવશે ને ત્યારે વિશ્વની કોઈ માતાએ તમને બચાવવાની નહીં પાછી. ગમે એટલા દીવા ધૂપ અગરબત્તીઓ કરો, ઘંટડી ખખડાવો ને તો છેલ્લી વેળાએ તમને ઈરી નહીં બચાવવાની. અને જો આમાંથી